આગળ વાત કરીએ બનાસકાંઠામાં પૂર પ્રભાવિત વિસ્તારોમાં મુખ્યમંત્રી વાવના માડકા ગામમાં સીએમએ અસરગ્રસ્તો સાથે મુલાકાત કરી, ગ્રામજનો સાથે બેઠક કરી અને સીએમએ પરિસ્થિતિનો તાગ મેળવ્યો. સાંસદ ગેનીબેન ઠાકોર પણ માડકા ગામ પહોંચ્યા હતા. ગેનીબેન ઠાકોરે પણ ગ્રામજનો સાથે વાતચીત કરી. ગઈકાલે પણ મુખ્યમંત્રી અધિકારીઓ સાથે બેઠક યોજી હતી. પૂરગ્રસ્ત વિસ્તારોની મુલાકાતે પહોંચ્યા સીએમ. સીએમએ પરિસ્થિતિનો તાગ મેળવ્યો, ગ્રામજનો સાથે તેમણે બેઠક પણ કરી છે. તો આ તરફ સાંસદ ગેનીબેન ઠાકોર પણ માડકા ગામ પહોંચ્યા. ગેનીબેન ઠાકોરે પણ ગ્રામજનો સાથે વાતચીત કરી. ગઈકાલે પણ મુખ્યમંત્રી અધિકારીઓ સાથે બેઠક યોજી હતી. બનાસકાંઠાનો પૂરગ્રસ્ત વિસ્તાર, આ વિસ્તારની અંદર કેટલું નુકસાન થયું છે, ગામના લોકોની શું પરિસ્થિતિ છે તે જાણવાનો પ્રયાસ કર્યો સીએમએ. પૂર પ્રભાવિત વિસ્તારોની અંદર મુખ્યમંત્રીએ મુલાકાત લીધી. વાવના માડકા ગામમાં સીએમએ અસરગ્રસ્તો સાથે મુલાકાત કરી, ગ્રામજનો સાથે બેઠક પણ કરી.
ત્યારે આપને સાહેબ એટલી વિનંતી કરવાની છે, ભાઈ બાપુએ પણ ગુમાનસિંહ સાહેબે ખૂબ કીધું, પણ તે છતાંય આ સાહેબ અત્યારે ચારે બાજુ પાણી છે અને વચ્ચે ગામ છે. આ વિસ્તારો આપણે રોડ ઉપર ઊભા છીએ, આટલો પાણીમાંથી પરિસ્થિતિ હતી અને એ પરિસ્થિતિમાંથી અત્યારે જે આપણું સરકારી તંત્ર પણ ખૂબ બધી કામગીરી કરી રહ્યું છે, બરાબર, ત્વરિત. અને 2 દિવસ પહેલાં લાઇટની પણ વ્યવસ્થા થઈ ગઈ છે, નેટ પણ આવતું નહોતું.
એક તો આ વિસ્તારની ગુજરાતના મુખ્યમંત્રીએ રૂબરૂ મુલાકાત લઈને એમણે પોતે તાજ મેળવ્યો છે, એટલે જેણે આપવાનું છે એમણે ખુદ નિરીક્ષણ કરેલું છે. એટલે હવે કોઈ રજૂઆત કરશે, નિર્ણય લેવાનો છે, એ બધો એમને જ પોતાને લેવાનો છે. ખૂબ ઈચ્છા શક્તિ હાથે એમને ખાતરી પણ આપી છે. કેશ ડોલ હોય કે કુદરતી આપત્તિ જે નુકસાન થતું હોય એ ટેમ્પરરી તો વહીવટીતંત્ર લોકલ પણ કરશે, પણ જ્યારે 1 કે 2 હજાર કરોડના ખર્ચે અહીંયા માડકા હોય કે સુઈગામ તાલુકાના ગામો હોય, એ વારંવાર ફ્લડના કારણે લાખો કરોડોનું નુકસાન ખેડૂતોને થાય છે. એટલે સૌથી તો મુખ્ય આ વિસ્તારને કોઈ ફાયદો થશે તો સીએમ પોતે આવીને ઈચ્છાશક્તિ સાથે કીધું છે કે આનું કાયમી સોલ્યુશન થાય. બીજું ગામમાં પણ એમને શિક્ષણ માટેની પણ વાત કરી છે અને લોકોને એક ખુલ્લા હૃદયથી, ખુલ્લા દિલથી સાંભળવા માટેનો પ્રયત્ન કર્યો છે.